તળાજા નીલકંઠ સ્કૂલનું પોતે ગૌરવ છે. વાહ. અને એમની ઘણી બધી હોસ્પિટલો પણ છે. અરે આવી જા ડોક્ટર, આવી જા અહીંયા ડોક્ટર આવી જા. વાહ વાહ વાહ, તમારું ચાલુ રાખો. આવ ડોક્ટર, ચપ્પલ કાઢતા ભાઈ આવો. ના ના, આમ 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 ચપ્પલ. અમારે અહીંયા ડોક્ટર આવ્યો છે સાહેબ, અમારા તળાજાનું ગૌરવ છે. એમબીબીએસ પૂરું કર્યું કે સલટી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે પોતે લાગી ગયા છે અને ભારતનો નાનામાં નાની હાઇટનો પ્રથમ ડોક્ટર. એકવાર એને તમામ વિદ્યાર્થીઓ તાળીઓથી વધાવો. બહુ સારો વિદ્યાર્થી છે, આપણે તળાજાનો છે. અને પાછું જે આખી દુનિયામાં ગોરખીના રીંગણા વખણાય છે એમ અમારે આ તે અમારે રીંગણું જ છે, નાનું એવું ગોરખી જ છે. અને સાહેબ સુપ્રીમ કોર્ટમાંથી એના માટે ઓર્ડર લઈ આવ્યા, એટલે એકવાર આપણી સરકારને પણ તાળીના ગગડાટથી આપણે વધાવો. બહુ સારી વાત છે, એને હું આવકારું છું. ગૌસ્વામી બાપુ, ખરેખર આનંદ આવ્યો છે. અને અવડો ઓફિસર, આને હું તેડીને મોરારી બાપુ લઈ ગયો હતો અને આશીર્વાદ એમને મળ્યા. ખૂબ ખૂબ. હવે છેલ્લે દલપતભાઈ પણ એમના જે એની જેની સ્કૂલમાં ભણ્યો છે એ દલપતભાઈ પણ અહીંયા આવ્યા છે, એમને પણ આવેલી હું ખૂબ ખૂબ આવકારું છું. વાહ, મારો નીલકંઠ સ્કૂલનું ગૌરવ છે, તળાજા નીલકંઠ સ્કૂલનું પોતે ગૌરવ છે. વાહ. અને એમની ઘણી બધી હોસ્પિટલો પણ છે, નીલકંઠ હોસ્પિટલ અહીંયા વડોદરામાં પણ છે, સંજીવની, વડોદરામાં સંજીવની નામ રાખ્યું. વાહ. એકવાર ફરીવાર ડોક્ટરને તાળીઓના ગરડાટથી અને ભાઈ દલપતભાઈને પણ તાળીઓથી આપણે વધાવી. છેલ્લે મેઘાણીને યાદ કરી લઈ અને આ આ બધા પણ બેસી જાઓ, આ બધા આમ આમ થોડી વાર બેસી જાઓ, બેસી જાઓ. વાહ વાહ, જી જી. હજી સંબંધ કરે ત્યારે એવા આપણે ફોન કરતા હોઈએ, હજી સંબંધ કરે લગ્ન બાકી હોય, વાઈડ આડો બેઠો, હાલો ગુગુ બોલવો. ઓલી બેન કે હું એની મમ્મી છું, તો એને આપો નહીં, તમારો બેનો અવાજ એ ખરખો છે. કારણ કે પ્રેમમાં એ ખબર ન રહે મમ્મી હારે વાત કરી કે એની હારે વાત કરી. એટલે મમ્મી કે લે બેટા તારો ફોન છે. એટલે ઓલી બિચારી થોડીક હજી શરમાઈ જાય, મમ્મી સુધી ફોન વયો ગયો. હા બોલો, સોરી મમ્મી હારે વાત, કાંઈ વાંધો નહીં બાને, ભલે ને વાત થઈ ગઈ, પણ મમ્મીએ મને ફોન તો આપી દીધો. હવે કયો તમે શું કહેતા હતા, શું કરશો, બહુ યાદ આવો છો. એટલે ઓલી દીકરી બિચારી ટૂંકું બોલે, સેમ ટુ you. એટલે સેમ ટુ you કહીને એટલે મમ્મીને એમ થાય કે ગુગુને કંઈક વાત કરવી, દીકરીને વાત કરવી, હાલ હું બીજે બીજા મર્યાદા આપણી. એટલે દીકરીને એકલી મૂકીને મમ્મી ઓરડામાં વયા જાય. જેવા મમ્મી જાય ત્યાં તો ફોન, શું કહેતા હતા યાદ કરો, અમે નો યાદ કરતા તમારા બાપના હમ બસ, તમે ગુગુ એટલા યાદ આવો.
હમણાં રોટલી કરતી હતી તો લોટમાં તમે દેખાણા, સવારમાં જાગીને પાણી પીવા ગઈ ને તો ગ્લાસમાં તમે દેખાણા, હમણાં ઘઉં સારા કરતી હતી એમાંય તમે દેખાણા. આપણે એમ થાય ધણી છે કે ધનેડું છે, મરી ગયો, બધામાં દેખાય. અને પછી પાછી એ પંદર મિનિટ ફોન હાલે એમાં સાહેબ પિસ્તાલીસ વાર ઓલી બિચારી બોલતી બેન થાય ને તો તરત એમ કે બકા કાંઈક તો બોલ યાર, કાંઈક તો બોલ. એટલે ઓલી કે પણ હું મારે કેટલું બોલવું, કાંઈક તો બોલ. એ પંદર મિનિટના ફોનમાં પિસ્તાલીસ વાર એમ કે કાંઈક તો બોલ. લગ્ન પહેલા, લગ્ન પછી વીસ વર્ષે એનો શું કે તો મૂંગી બેસ લે. અરે ક્યાં તારો પ્રેમ વયો ગયો સાહેબ? બસ જેની સાથે જોઈન્ટ થાવ એ પ્રેમમાં ફેરફાર ના થવો જોઈએ. અને એ તમામ મિત્રનો પ્રેમ, મા બાપનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, કલાનો પ્રેમ, એ બધોય પ્રેમ એક કરી અને એ રાષ્ટ્ર પ્રેમ હારે લગાડી ગયો. પછી વિશ્વમાં કોઈના બાપની તાકાત નથી કે તમને પાછા પાડી શકે. અને એ પીડા સાથે પ્રેમ થવો જોઈએ, દેખાવ માટે નહીં. હું મારા રાજ્યના, મારા દેશના તમામ વર્ગ સાથે ભાઈચારાથી જીવીશ. હું નાના મોટાનો ભેદ નહીં રાખું. મારા સરદારે ભેદ નથી રાખ્યો. રાષ્ટ્ર માટે જીવન અર્પણ કરી દે. ખુમારી તો જુઓ સાહેબ, સરદાર વલ્લભભાઈ પટેલ આખરી કેસ લડ રહે છે લાસ્ટ ફાઇલથી. સાહેબ આ પાઠો પાછા અભ્યાસમાં આવવા જોવે સાહેબ. અમે ભણતા ત્યારે પાઠ આવતો. હું શિક્ષણ ક્ષેત્રને કહું કે આવા પાઠ પાછા અભ્યાસક્રમમાં આપે. ઉસકા કેસ ચલ રહા થા, નિર્દોષ કો ફાંસી મિલને વાલી થી. તાર આયા सरदार साहब पर, और तार में तब उसकी उम्र पैंतीस साल की थी, छोटी बच्ची थी, छोटा बच्चा था। और तार आया कि आपका पत्नी का निधन हुआ है। कि तार को समेट कर उसकी जेब में कोट के खींचे में रख दिया। कि निर्दोष को छोड़ाया, केस न छोड़ा, वो बाद में घर गए हैं। तो उसका मित्रों ने पूछा कि सरदार ऐसा नहीं करना चाहिए वल्लभ भाई, आपका पत्नी का निधन हुआ था। तो वल्लभ भाई ने जवाब क्या दिया मालूम? मेरा पत्नी का निधन हुआ ये मेरे हाथ की बात नहीं थी, वो मर जाता तो वो मेरे हाथ की बात थी, तो पहले मुझे ये करना चाहिए कि जे मैं उसको बचा सकूं। આ નૈતિકતા જેનામાં આવે અદ્ભુત એના કે જેટલા પ્રસંગો લઈ એટલા ઓછા છે. આ નૈતિકતા અંદર આવે, ફરજ આવે, ફરજ એ જ ધર્મ. કેટલા વર્ષો સુધી આવું કરશો? હજી બે હજાર પચીસ વર્ષ પહેલા કોઈ બીજું રાષ્ટ્ર હતું નહીં. નાના મોટાના ભેદે એકને ખીલા મરવી દીધા. મારો કહેવાનો અર્થ, જબ તક સ્વીકાર ભાવ પેદા નહીં હોગા તબ તક રાષ્ટ્ર એક નહીં હો શકતા. હમ રાષ્ટ્ર કો એક બનાએ, હમ સબ એક મિલકર. સરકારને કેવું પડે સફાઈ રાખો એમ, જાંચા કચરો ન નાખો, માણાના પેટના છે યાર. મને તો આનંદ એ આવે કે ભેંસ્યું ને ગાવું નીકળે કચરો તો ખાચ્યું જાય, અને આપણે એનથી બેહતર એ કચરો આપણે નાખીએ છીએ. હે? સરકાર આપણને કે હેલ્મેટ બાંધજો નકર મરી જાઓ, આપણને કે લાઈન ટુ લાઈન ગાડી હકારજો. આપણે કહેતા ઘેટા બકરા સાહેબ, એનો આગેવાન એક હાલ્યો જતો હોય અને એક ઘેટું જો નદીમાં પડે તો આખી આખી નાયત નદીમાં પડી જાય છે કે આપણો ખોટો ન હાલ્યો હોય ભલે મરી જાય પણ એને જ પગલે આપણે હાલવું જોઈએ. આ જે અંદરનો પાવર, એટલે જીવનમાં આનંદ જરૂરી છે જ, પણ આનંદ ક્યારે આવશે કે આપણે નિર્ભય થઈએ. એ નિર્ભયતા ક્યારે આવે? કે તમારી અંદર સત્ય હોય તો. તમારું સત્ય તમને નિર્ભય બનાવશે, અને જેનામાં સત્ય નહીં હોય એ સતાય ભયમાં રહેતો હશે. મારથી એવી ભૂલ થાય તો મારે બીક રહે ને? ના, હું સત્યથી જીવું, મારો કોઈ વિરોધી ન હોવો. જો ભાઈ વિરોધ કરવા વાળા તો કરવાના, પણ એ ક્યારે થશે કે અંદરથી નકારાત્મકતા વહી જાય ત્યારે. સાહેબજીને બોલા કે રાષ્ટ્ર અલગ એક દિશા પે જા રહા હૈ. એનું કારણ એ છે કે આવા મહાપુરુષોની ઉર્જા ભેગી થઈ રહી છે. હિમાલયને ગિરનાર આખા ભર્યા છે. દેશમાં હજી ગામો ગામ પાળિયા ઉભા છે, એના જે પૂજન થાય છે. તમે કલ્પના તો કરો કે સરદાર વલ્લભભાઈ પટેલ આ પીડા સાથે નીકળે રાષ્ટ્રને એક કરવા માટે. સાહેબ, મુઝે ગૌરવ હૈ, મેં ભાવનગર જિલ્લા का हूं. हमारे महाराज कृष्ण कुमार सिंह जी ने सरदार वल्लभ भाई को आमंत्रित किया कि आइए हमारे शहर में, मेरे राज्य में आइए, और उसकी विचारधारा सुनी तो बोले सरदार साहब, दूसरे राजा क्या करे मुझे पता नहीं, पर पहले मैं मेरे अठारह सौ गांव आपके शरणों में अर्पण करता हूं।
जब देश आजाद हो गया और जो भी भावनगर की संपत्ति थी वो भारत को अर्पण कर रहे थे सरदार के सामने महाराज साहब कृष्ण कुमार सिंह जी। तो साहब महारानी जो करियावर में उसके पिता के घर से जो चीज वस्तु आई थी कीमती, तो महाराज साहब ने बोला कि मुझे एक बार महारानी को पूछना चाहिए, ये मेरे भावनगर की चीज नहीं है। और महारानी को राजभवन में जाकर पूछा कि सभी हमने भारत को अर्पण कर दिया है, भारत मां को, और आप जो दहेज में लाई है वो चीज का हम महारानी क्या करें? तो महारानी ने जवाब दिया कि पूरा हाथी जा रहा है तो सवारी के सामने क्या देख रहे हो, ये भी अर्पण कर दो भारत को, सरदार वल्लभ भाई को। અને એકસો ત્રેસઠ રજવાડે એક હુએ એ લોખંડી પુરુષ.